નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 28 SEPTEMBER 2025ની રવિવારનું રાશિફળ. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે સુખદ પરિણામો ભર્યો રહેશે અને લાંબા સંઘર્ષ પછી આજે તમને સમસ્યાઓમાંથી રાહત મળશે. આજે તમારે વેપાર સંબંધિત લાંબી યાત્રા પર જવું પડી શકે છે. આ તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. જો નોકરિયાત વર્ગ કોઈ નાના પાર્ટ ટાઈમ વ્યવસાય સંબંધિત કામ શોધી રહ્યા હોય તો તેઓ આજે તેના માટે સમય આપી શકશે. વિદ્યાર્થીઓને આજે પરીક્ષામાં ઉત્તમ પરિણામ મળશે, જેનાથી તેઓ ખુશ રહેશે. આજે તમારે કોઈપણ કાર્ય નસીબ પર નથી છોડવાનું, તમારે તેને સખત મહેનતથી પૂર્ણ કરવું પડશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. ગણેશજી કહે છે કે આજે તમારા પરિવારમાં કોઈના લગ્નની ચર્ચા થઈ શકે છે. આજે તમારા ઘરે કોઈ ખાસ મહેમાન આવી શકે છે, જેના કારણે તમારો ખર્ચ વધી શકે છે અને તેમના સ્વાગત માટે થોડી ભાગદોડ કરવી પડશે. તમારા પરિવારની સુખ સુવિધા વધારનારી વસ્તુઓ પર તમે આજે ખર્ચ કરશો. આજે ઘરમાં રંગરોગન પણ થઈ શકે છે. જો તમને કોઈ સમસ્યા હોય તો આજે પરિવારના કોઈ વડીલની મદદથી તેનું નિરાકરણ લાવી શકશો. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. શિવજાપ માળાનો પાઠ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ.
ગણેશજી કહે છે કે આજે તમે તમારા સંતાનની પ્રગતિ જોઈને ખુશ થશો. સરકારી નોકરીમાં કામ કરતા લોકોને આજે પગાર વધારો મળી શકે છે, જેના કારણે પરિવારના સભ્યો ખુશ થઈને તમારા માટે પાર્ટીનું આયોજન કરી શકે છે. પરંતુ આજે તમારે તમારા દુશ્મનોથી સાવધાન રહેવું પડશે, કારણ કે તેઓ તમારા કામોને બગાડવાની કોશિશ કરશે. જો તમે નોકરી માટે અરજી કરી છે તો તેમાં સફળતા મળી શકે છે. નાણાકીય બાબતે આજે ભાગ્ય તમારો સાથ આપશે અને તેથી તમે તમારા ધંધામાં અટવાયેલા પૈસા પાછા મેળવી શકશો. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુનો ભોગ ચડાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. ગણેશજી કહે છે કે આજે તમારા પરિવારના કોઈ સભ્યના સ્વાસ્થ્યને લઈને ચિંતા રહી શકે છે. જો કોઈને કોઈ સમસ્યા હોય તો તાત્કાલિક તબીબી સલાહ લો. સરકારી નોકરિયાતોને તેમના કાર્ય પર ટ્રાન્સફરની વાત થઈ શકે છે, પરંતુ તેમને આનો લાભ મળશે. જો તમારું કોઈ સરકારી કામ લાંબા સમયથી અટકેલું છે તો આજે તમે તેને પૂરું કરવા માટે તૈયાર રહેશો. આજે તમે સાંજ તમારા બાળકોની સમસ્યાઓ સંભાળવામાં પસાર કરશો. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. ભૂખ્યા લોકોને ભોજન આપજો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. ગણેશજી કહે છે કે આજે તમે તમારા વેપાર ધંધાને લઈને ચિંતિત રહી શકો છો. જો તમે લાંબા સમયથી વેપારિક સમસ્યાથી ચિંતિત છો તો તમારે આ બાબતે તમારા પિતા અને ભાઈની સલાહ લેવી પડશે. જો તમારા જીવનસાથીને કોઈ શારીરિક સમસ્યા છે તો તેને અવગણશો નહીં. જો તમે તમારી નોકરી કે વેપારમાં સારું પરિણામ ઈચ્છો છો તો તમારે આળસ છોડવી પડશે, તો જ તમે બધા કામો સમયસર પૂરા કરી શકશો. વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ મેળવવામાં જે પણ અવરોધ નડી રહ્યા હતા તે આજે દૂર થશે. આજે ભાગ્ય 73% તમારા પક્ષમાં રહેશે. પાર્વતી અથવા ઉમાની આરાધના કરો.
કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. ગણેશજી કહે છે કે આજે તમારે અગાઉના બાકી રહેલા કાર્ય પૂરા કરવા પડી શકે છે, જેના માટે તમારે સખત મહેનત કરવી પડશે. પરંતુ તમારે પોતાની તબિયતનું પણ ધ્યાન રાખવું પડશે, કારણ કે પ્રતિકૂળ હવામાનને કારણે તમને શરદી કે ઉધરસ થઈ શકે છે. જો આજે તમારી માતા સાથે કોઈ બાબતે વિવાદ ઊભો થાય તો વાણીમાં મધુરતા જાળવી રાખવી પડશે. આજે તમને પરિવારજનોનો સંપૂર્ણ સહયોગ મળતો જણાય છે. આજે ભાગ્ય 96% તમારા પક્ષમાં રહેશે. શનિદેવના દર્શન કરો અને તેલ ચડાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. ગણેશજી કહે છે કે આજે કેટલાક શત્રુઓ તમને પરેશાન કરવાનો પ્રયાસ કરશે, પરંતુ તમે હિંમત અને બહાદુરીથી તેમને હરાવવામાં સફળ થશો. પરંતુ તમારે મનની નબળાઈઓ દૂર કરવી પડશે, તો જ તમે પોતાના કાર્યમાં સફળ થશો. આજે તમને સાસરી પક્ષ તરફથી ઘણું માન મળતું જણાશે. આજે તમે જીવનસાથીને બહાર ફરવા લઈ જઈ શકો છો. આજની સાંજ તમે પોતાના માતા પિતાની સેવામાં પસાર કરશો. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. પરોઢિયે ભગવાન સૂર્યને તાંબાના વાસણથી જળ ચડાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. ગણેશજી કહે છે કે આજે તમને કોઈક સારા સમાચાર મળી શકે છે, જેનાથી તમારું મન ઘણું પ્રસન્ન રહેશે. પરંતુ આજે કામના તણાવને તમારા પર હાવી ન થવા દેતા, તો જ તમે તમારા કાર્યને બુદ્ધિપૂર્વક અને હિંમતથી પૂરું કરી શકશો. જો તમારા સંતાનને લઈને કોઈ સમસ્યા છે તો આજે તમારે જીવનસાથી સાથે મળીને તેનો ઉકેલ લાવવો પડશે. નોકરી કરતા લોકોને આજે ઉપરી અધિકારીઓના ગુસ્સાનો સામનો કરવો પડી શકે છે. જો ધંધાકીય લોકો આજે કોઈ પ્રોજેક્ટ શરૂ કરે છે તો તેનો સંપૂર્ણ લાભ તેઓ મેળવી શકશે. નકારાત્મક વિચારોને મનમાં સ્થાન ન આપતા. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. સફેદ ચંદનનું તિલક લગાવો અને તાંબાના વાસણ વડે ભગવાન શિવને જળ અર્પણ કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ગણેશજી કહે છે કે આજે તમે જે પણ કાર્ય કરવાનું નક્કી કરશો તેનાથી તમને અત્યંત વધુ ફાયદો થશે. જો તમે આજે નવો ધંધો શરૂ કરો છો તો તે તમારા માટે ફાયદાકારક પણ રહેશે અને તમારી આર્થિક સ્થિતિને વધુ મજબૂત બનશે. પરંતુ તમે બાળકોની જરૂરિયાતો પાછળ પણ થોડો ખર્ચ કરશો. આજે તમે તમારા મિત્રો સાથે કોઈ સામાજિક કાર્યક્રમમાં ભાગ લેશો. તમારે તમારા રોજિંદા કામમાં બિલકુલ બેદરકારી ન રાખવી જોઈએ. આનાથી તમને ભવિષ્યમાં કેટલીક મોટી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આજે ભાગ્ય 87% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુને ચણાના લોટના લાડુ અર્પણ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. ગણેશજી કહે છે કે સામાજિક કાર્ય સાથે જોડાયેલા લોકોને આજે કેટલાક સામાજિક કાર્યક્રમોમાં ભાગ લેવાનો મોકો મળશે, જેમાં તેઓ કેટલાક પ્રભાવશાળી લોકોને મળશે, જે તેમને ચોક્કસ ફાયદો કરાવશે અને તેમનું જન સમર્થન પણ વધશે. આજે તમને દિવસ દરમિયાન વારંવાર સારા સમાચાર મળતા રહેશે, જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે. આજની સાંજ તમે તમારા મિત્રો સાથે વાતો કરીને વિતાવશો. આજે તમને સાસરી પક્ષ તરફથી આર્થિક લાભ મળી શકે છે. આજે તમારે પરિવારના કોઈ સભ્યની મદદ માટે પૈસાની વ્યવસાય કરવી પડી શકે છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. પ્રત્યક્ષ દેવ એવા ભગવાન સૂર્યનારાયણને જળ અર્પણ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. ગણેશજી કહે છે કે આયાત નિકાસ સંબંધિત વેપાર કરતા લોકો માટે આજનો દિવસ સારો રહેશે. આજે ધર્મ પ્રત્યે તમારી રુચિ વધશે અને તમે થોડા પૈસા પણ ખર્ચશો. જો મિલકત સંબંધિત કોઈ વિવાદ ચાલી રહ્યો હોય તો અધિકારીઓની મદદ થકી આજે તેમાં સફળતા મળી શકે છે. આજે તમારે કોઈપણ સરકારી કામ ટાળવું નહીં.
અન્યથા તમને ભવિષ્યમાં તેને પૂર્ણ કરવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. જો તમે નવો બિઝનેસ શરૂ કરવાનું નક્કી કર્યું છે તો આ તેના માટે સારું રહેશે. જો તમે આજે કોઈની પાસેથી ઉધારે લેવાનું વિચારી રહ્યા છો તો તે બિલકુલ ન લો, કારણ કે તેની ચૂકવણી કરવી મુશ્કેલ બનશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. ગરીબોને કપડાં અને ભોજનનું દાન કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. ગણેશજી કહે છે કે આજે વેપાર કરનારા લોકોએ પોતાના છુપા શત્રુઓથી સાવધાન રહેવું પડશે. તે દુશ્મનો તમારા મિત્રોમાંથી પણ કોઈ હોઈ શકે છે. તેથી તમારે આંખ અને કાન બંને ખુલ્લા રાખીને કામ કરવું પડશે. જો તમારા પર કોઈ દેવું હતું તો આજે તમે તેને ચૂકવવામાં સફળ થશો. તમારા સાસરી પક્ષે કોઈને ઉધાર આપેલું હોય તો તે પૈસા પાછા મળી શકે છે. આજે તમે તમારા પિતાની તબિયતને લઈને ચિંતિત રહી શકો છો. જો તમને કોઈ રોગ છે તો આજે તેમની તકલીફ વધી શકે છે. જો આવું થાય તો કૃપા કરીને ડૉક્ટરની સલાહ લો. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. ભગવાન કૃષ્ણને માખણ અને સાકરનો ભોગ અર્પણ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ.